હવે સવાલ એ છે કે શિવાજી મહારાજ ખરેખર પાટીદાર હતા કે રાજપૂત હતા? કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે તાજેતરની અંદર સુરતમાં લેઉવા પટેલ સમાજ દ્વારા રાજસ્વી સન્માન સમારંભની અંદર એવી વાત કરી હતી કે શિવાજી મહારાજ તો પાટીદાર હતા. આ પછી રાજપૂત સમાજે વિરોધ ઊભો કર્યો છે અને રાજપૂત સમાજનું કહેવું એમ છે કે શિવાજી મહારાજ તો રાજપૂત હતા. હવે સવાલ એ છે કે શિવાજી મહારાજ ખરેખર પાટીદાર હતા કે રાજપૂત હતા? તો આ બાબતે અમે થોડો ઇતિહાસ ખંગોળવાની કોશિશ કરી છે, થોડી જાણકારી મેળવવાની કોશિશ કરી છે અને એમાંથી જે જાણવા મળ્યું છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe dot com. C R Patil તાજેતરમાં જે સુરતનો જે કાર્યક્રમ હતો રાજસ્વી સન્માન સમારોહમાં, એમાં એમણે પાટીદાર સમાજના લોકો સામે હતા એટલે એવું કહી દીધું કે છત્રપતિ શિવાજી મહારાજ પણ પાટીદાર સમાજમાંથી આવતા હતા. હવે આ બાબતે અમે થોડી તપાસ કરી, થોડું રિસર્ચ કર્યું અને એવી જાણવાની કોશિશ કરી કે શિવાજી મહારાજ ખરેખર કઈ જ્ઞાતિના હતા. તો એવું જાણવા મળ્યું છે કે છત્રપતિ શિવાજી મહારાજના જે વડવાઓ હતા એવો એવું કહેતા હતા કે છત્રપતિ શિવાજી મહારાજ ક્ષત્રિય છે. અને અમે ઇતિહાસમાં પણ જે જાણવાની કોશિશ કરી તો શિવાજી મહારાજના જે દાદા હતા માલાજી ભોંસલે, એ સામાન્ય વ્યક્તિ નહોતા અને અહમદનગરના સલ્તનત હેઠળ એમને જાગીર, ઘોડા, સૈન્ય અને માન સન્માન પદ એમને પ્રાપ્ત થયા હતા, એમને મળ્યા હતા. અને માલો માલોજી ભોસલેના પુત્ર અને છત્રપતિ શિવાજી મહારાજના પિતા શિવાજી મહારાજ શિવાજી ભોસલે પણ અહમદનગર, બીજાપુર અને મુઘલ સામ્રાજ્યની અંદર સેનાપતિ તરીકે રહ્યા હતા. અને ઇતિહાસના વિદ્વાનોનું કહેવું એમ છે, ઇતિહાસના જે જાણકારોનું કહેવું એમ છે કે વર્ષ તેરસો ને ત્રણમાં અલાઉદ્દીન ખિલજીએ જ્યારે ચિત્તોડગઢ ઉપર હુમલો કર્યો ત્યારબાદ મુઘલોનું દબાણ સતત વધતું રહ્યું હતું અને ઘણા જે સિસોદિયા રાજપૂતો હતા એમણે ખિલજીની સામે આત્મસમર્પણ કરવાને બદલે દક્ષિણ ભારત તરફ પ્રયાણ કરી દીધું હતું, એટલે ત્યાંથી નીકળી ગયા હતા. અને ભોંસલે કુટુંબ એ પણ એવા જ એક સિસોદિયા રાજપૂત હતા એવું ઇતિહાસકારોનું કહેવું છે. આ પ્રકારનું ઉત્તરથી દક્ષિણ જે સ્થળાંતર કરનારા લોકો હતા એમાં ભારતના અન્ય શાસક પરિવારો જેમ કે સિંધિયા, હોલકર, ગાયકવાડ એની સાથે પણ જોડવામાં આવે છે. આ ઉપરાંત પર્શિયન દરબારી દસ્તાવેજો છે એમાં શાહજી ભોસલેને રાજપૂત અથવા રાજા તરીકે ઉલ્લેખ કરવામાં આવેલો છે. એ સમયના દક્ષિણ ભારતીય રાજકારણની અંદર રાજપૂત શબ્દ માત્ર ખિતાબ જ નહોતો, પરંતુ એક માન્ય યોદ્ધા કુળ તરીકે એ શબ્દ વપરાતો હતો. માન્ય યોદ્ધા કુળનું એ સંકેત હતો એવું તે વખતે કહેવાતું હતું. એટલે જો ભોસલે પરિવાર માત્ર સ્થાનિક ખેડૂત કે પાટીદાર હતે તો આવા ઉલ્લેખ ઇતિહાસની અંદર કોઈ સંજોગોની અંદર સંભવિત નહીં બનતે, એટલે આવા ઉલ્લેખ થતે જ નહીં. કેટલાક ઐતિહાસિક લેખોની અંદર ભોસલે પરિવારમાં લખા ભોસલે પરિવારમાંથી લખાયેલા પત્રો અને મૌખિક પરંપરાગત પરંપરાનો પણ ઉલ્લેખ જોવા મળે છે, જેમાં ચિત્તોડની સાથે જોડાણ દર્શાવવામાં આવેલું છે. વર્ષ સોળસો ને ચુમ્મોતેરની અંદર જ્યારે છત્રપતિ શિવાજી મહારાજનો રાજ્યાભિષેક થયો એ વખતે કાશીના વિદ્વાન ગાગા ભટ્ટને બોલાવવામાં આવ્યા હતા અને ગાગા ભટ્ટ એ પણ કોઈ સામાન્ય પંડિત નહોતા, એકદમ જબરજસ્ત પ્રખર અને વિદ્વાન પંડિત તરીકે એમની ગણના થતી હતી. એમણે જ્યારે રાજ્યાભિષેકમાં ગાગા ભટ્ટ હાજર રહ્યા ત્યારે એમણે પરિવારના ભોસલે પરિવારના વડીલોની સાથે ચર્ચા કરી અને પહેલેથી જે હાજર પરંપરા છે એને શાસ્ત્રીય સ્વરૂપ આપ્યું અને ભોંસલે વંશને ચિત્તોડના સિસોદિયા શાસક લાખા અને લક્ષ્મણસિંહની સાથે જોડ્યા. હવે રાજ્ય છત્રપતિ શિવાજી મહારાજનો જે રાજ્યાભિષેક હતો એ જાહેર કાર્યક્રમ હતો, એ જાહેર આયોજન હતું અને એ વખતે મરાઠા સરદારો, વિદ્વાન બ્રાહ્મણો અને દરબારી જે મહેમાનો હતા એમણે આ વાતનો સ્વીકાર કરી લીધો હતો. અને જો આ દાવો ખોટો હતે તો મુગલો કે બીજાપુર જેવા શત્રુ શક્તિઓ છે એને આ દાવાને પડકાર્યો હતો. બીજું કે છત્રપતિ શિવાજી મહારાજના શાસનના તમે જો મૂલ્યો પર એક દ્રષ્ટિપાત કરો તો પણ તમને એવું લાગે કે એક ક્ષત્રિય હોવાના પુરાવા મળે છે.
છત્રપતિ શિવાજી મહારાજના શાસનની અંદર સ્ત્રીઓ પ્રત્યે કડક સન્માન રાખવાનું કહેવામાં આવતું હતું. મંદિરોની સુરક્ષા કહેવા પર ભાર મૂકવામાં આવતો હતો. પરાજિત શત્રુઓને સન્માન નહીં કરવું, શિવજીની આરાધના કરવી, આ બધું એમણે સિસોદિયા રાજપૂત ક્ષત્રિય આચાર ધર્મ સાથે જોડે છે, જે પ્રમાણે છત્રપતિ શિવાજી મહારાજના શાસન મૂલ્યો હતા એ. હવે આમ જોવા જઈએ તો છત્રપતિ શિવાજી મહારાજ ક્ષત્રિય કે રાજપૂત હોવા અંગે ઘણા બધા દસ્તાવેજી પુરાવાઓ મળે છે, પરંતુ આમ છતાં કેટલાક ઇતિહાસકારો છે એ આ બધા દસ્તાવેજો પર શંકા વ્યક્ત કરે છે. પરંતુ શિવાજી મહારાજ ખરેખર એટલા મહાન યોદ્ધા, મહાન શાસક હતા કે એમને આવા કોઈ જાતિના બંધનમાં બાંધવા એ યોગ્ય નથી, કારણ કે એમણે સનાતન હિન્દુ પરંપરાને જીવંત રાખવા જે સંઘર્ષ કર્યો એને કારણે આખી દુનિયા એમને એક મહાન યોદ્ધા તરીકે ઓળખે છે. મરાઠી સમાજના લોકો છત્રપતિ શિવાજી મહારાજને ભગવાન તરીકે માને છે. જો તમે ભૂલે ચૂકે પણ શિવાજી લખી દીધું કે ખાલી શિવાજી મહારાજ લખી દીધું તો મરાઠી સમાજના લોકો તલવાર લઈને ઊભા થઈ જાય. છત્રપતિ શિવાજી મહારાજ જ બોલવું પડે, એટલો બધો મરાઠી સમાજનો એ છે. પણ કહેવાનો મતલબ એ છે કે છત્રપતિ શિવાજી મહારાજ એટલી મહાન વ્યક્તિ હતા કે પાટીદાર, રાજપૂત એવા બંધનોમાં બાંધવા એમને યોગ્ય નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.